નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનમ એક્સપ્રેસ ન્યૂઝ ઉછોયન કરવિતા પટેલ હવે જોઈએ ગતના સમાચાર ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાનોલી જેડીસીમાં આવેલી મેઘમણી કંપની તરફ જવાના માર્ગો ઉપર ઇલેક્ટ્રોનિક સામાન યાર્ડમાં કન્ટેનરમાં સંતાડેલ વિદેશી દારૂના જથ્થા સાથે કિસમને 68.47 લાખના મુદ્દામાં સાથે એકને સરદી પાડ્યો આગામી તહેવારોને લઈ જિલ્લામાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામમાં જિલ્લા પોલીસ વડા દ્વારા આવેલી સૂચના અન્વયે ભરૂચ ક્રાઈમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં વિદેશી દારૂનો જથ્થો સેલવાસ ભરી પાનોલી જીઆઈડીસી માં આવેલ મેઘમણી કંપની તરફ જવાના રોડ ઉપર ઉભો રહી ગોપાલસિંહ ઉર્ફે ગોપી રાજપૂતને બલેનો ગાડી લઈને દારૂ લેવા બોલાવે છે જેવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થળ પર દોડા પડ્યા હતા પોલીસે બાતમીવાળા કન્ટેનરમાં તપાસ કરતા તેમાં ટીવી એલઈડી ફ્રીજની આડમાં સંતાડેલ વિદેશી દારૂની ચાર હજાર છસો ઓગણત્રીસ નંગ બોટલ મળી આવી હતી પોલીસે પંદર પોઈન્ટ સત્યાવીસ લાખનો દારૂ અને એક મોબાઈલ ફોન તેમજ વીસ લાખનું કન્ટેનર તેત્રીસ પોઈન્ટ દસ લાખનું ઇલેક્ટ્રોનિક સામાન મળી કુલ અડસઠ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ કબજો કર્યો હતો અને રાજસ્થાનના દેવગઢ સંગ્રાવાસમાં રહેતા સંતોષ સોહનલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો જ્યારે વિદેશી દળોનો જથ્થો મોકલનાર અને મંગાવનાર ગોપાલસિંહ રાજપૂત અને ચેતન નામના ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર અમિત સૈયદ અંગ્રે